હલો ભાઈ, બાપા ઝઘડો થયો એટલે તમારો છે એમ ભાઈબંધ ઉપર વાત આવે ને ગમે તે ઝઘડો થાય તો કરી જ નાખવાનો. આવરો બરાબર દેવી આવ આવ્યો.
તો ફુવાડી મારો હમણાં.
શું કે મફુજી, ભાઈબંધ ઝઘડો થયો, જો રંગ જો અમે કઈ જંગ જો અમે, જો આ રાત પાણી એન્ટ્રી થાય તો એ આખો મહલ જોમ છે.
હા, તમે જોવા જોઈએ એન્ટ્રી થાય હો.
એમાં કેવું ચાલે?
હેડાઈ જો કે કાકા
ઈ તો હેડ છે, તું તો જગ્યા રાખ.
બુડા આગો હેન તું હારું કટ કર
તો ગમે તે થાય એને મારવાનો છે ગોતીને.
બહુ બધું બોલ.
બે ભલે અમર આજ પાડી ગયો પણ એમ તો મારવાનો તો છે જ.
લીલી રે વાડી ને લીલા ઓબા, એ લીલી રે વાડી ને આગળ, એ લીલી રે વાડી, એ જીયા જીયા ગોમનો વાસી રેલો, એ લાકડા ના ને રે. જો આ તો કેને કે મારા ઓમ ટક્કર લીધી છે. જો તારી વાત છે, તું વળતા આવજો.
બોલતે ને તરત જ આવું. શું હતું બોલ
ચમ તું ચમ માનો ભાઈ ભિસકાઈને હેડ્યો?
બોલ, શું હતું?
તું વળતા આવજો, તારી વાત જો વળતા માર
નિકલ
વળતા તને મારી ના નાખું તો જોઈએ.
ભાઈ મારા શું
મારું નામ મેહુલ ને, જો તું યાદ રાખજે તારા મગજમાં કે મારું નામ મેહુલ ને, તને મારી છોડી તો બબડા
લે હું નતો, તો વાત પતી ગઈ.
એ ના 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 ભાઈ ભાઈ ના, અલા ના
શું હતું?
લે ઈ તો અમારો વાત પતી ગઈ.
પાડું ભાઈ.
શું હતું?
રાજભાઈ ના,
ડેઢ ફૂટિયા,
હું વાત કરતો તો, હું ફોનમાં વાત કરતો તો.
રાજભાઈ ના, પૂરું થઈ ગયું બાબા.
ઈ તો હમણાં
પૂરું મેટર સોલ્વ થઈ ગયું, થઈ ગયું રાજભાઈ, થઈ ગયું, પણ બધું પૂરું થઈ ગયું.
ડેઢ ફૂટિયા, શું હતું ભાઈ બોલ, શું થયું?
ઈ વાંક હતા
જો અમારા ગામમાં ગણાવ તો મુજ બંકો ગણાવ, પૂછ
માથા ભારે અમાર ગોમના.
હો.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું
હા, થઈ ગયું પૂરું.
ના? અમારા ગામમાં બંકો આ કેને પથરા મિલ્યા છે?
અલા શું ઉભરા ઉભરા, બહાર કર, બહાર કર. હા, પથરા કોને વેચ્યું હશે? કોણ ગોડું હશે આવું? શું કાળું? આ રાજભાઈ, આ પથરા મોટું જ ના મોટું છે, આ જેમ છોકરું જ ના મોટું.
ના, આ પથરા સાઈડમાં કરો ફોટા કોઈ પણ.
ભાઈ, તું કેમ મારી ગયો તો?
તને હમણાં જ મારે તો
કેમ મારી ગયો તું?
હે તને હમણાં જ મારે તો.
એ શેમ મારો છો? એ શું શું
એના પૂછી લો તાર.
શું શું? ઓ બાપા, ઓ બાપા રે.
તો કને મારી ગયો તો?
બબુ અત્યારે ના, બબુ અત્યારે ના, બબુ અત્યારે ના, તમે અત્યારે
આ ઝોકલા લે પણ શું શું ઓ બાપા રે, લેવું નથી.
બેહો બેહો કરો, બેહો કરો, ઘોડી ઊંચી કરો, ઘોડી ઊંચી કરો.
અરે ઓ બાપા રે, ઓ બાપા રે, પહેલું જાવ દે રાત ભાઈ જા.
બીજી દન આયા તો હવે મારીશ. હવે આ તો છેલ્લી દન.
કોણ હતું આયરું ડાબડી મુઠા?
એટલે પણ હું કઈ ઈ તો મેં માર્યો તો તમારા લીધે વળતે, પણ તમે સમાધાન કરી નાખ્યું ઝઘડાનું.
ડાબડી મુઠા સમાધાન વાળી તાર લીધે ઝઘડો ઘર જવાનું વાળી.
અરે પણ આપણે ના લડો, આપણે ઘરે જવાનું છે. ચાલ, આપણા આ એક બંકો અને બીજા બે જણા તો ઈયન તો એવા માર્યા હે ને, વાત જવા દો.
જો આખી રવા છે તો તને રોડ પર ઊંઘાડી મારી ડાબડી.
ઉઘાડ વળો.
રાજભાઈ, રાજભાઈ, આ શું હે? ઊભી રાખ.
શું છે ભૂપત?
ભાઈ ભાઈ માર ભાઈ ભાઈ.
રાજભાઈ, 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 એ ભાઈ, એ ભાઈ, બરો બરો, પુણે પુણે રાજભાઈ, રાજભાઈ બચાવો. એ રાજભાઈ, આ બાપા રે, ઓ બાપા રે, ઓ બાપા રે.
બોલ બોલ બોલ.
રાજભાઈ, તમે બધું શું કરી રહ્યા છો?
એટલે આ બધા ડાબડી ભૂટે ને બધા તો
બબુ જા.
શું
બબુ માર બા, બબુ માર,
ઘુમાયા,
ડાબડી મુઠા, ડાબડી મુઠા
બબુ માર,
આ
ઝઘડો
બબુ માર,
ઘુમાયા
બાદા બનાવ્યો
બબુ
હોય તો ઘુમાયા.
હે.
શું છે ભૂપત? બોલ
છોડ
બોલ
બબુ માર.
છોડ
બોલ.
ઉઠાઈ લો.
ચલો લઈ
આ તો મારે છે ને એવા,
ડાબડી મુઠા, તાર લીધે બધું શું ડાબડી મુઠા?
તો તારે ફોન ના કરવો પડે ને ઝઘડા હારું. આ બંકો ખબર હે ને બધાને ઘુમાવે.
આ તો એવા મારે છે ને, મારે છે ને મારે મારે.
તન તો કરે હીરું મોટી ભૂલ કરી ડાબડી મુઠા. પણ ખરો તાર લીધે હું ફસાણો.
આગળ
તારું લોહી પીવું ડાબડી મુઠા. આ ગોમનો
આ તો ગોમમાં એવા લાતાર પાડું ને, મારતા તો મારી ગયા છે, પણ એવા લાતાર પાડું ને ગોમની વચ્ચો વચ ઉવે.
ઊભા ડાબડી મુઠા, તારા લીધે
માર કે લે માર,
જો આ બંકાને મેટર સિવાય
વાગે
માર માર, બે મિનિટ માર
કોઈને કરતો નહીં.
વાગે રાજભાઈ,
માર માર. બે ફોટા તો
આ બંકો મેટર નો કિંગ છે, મેટર નો કિંગ, મેટર નો કિંગ.
રાજભાઈ, રાજભાઈ,
એવા આ બંકો વાગે વાગે.
આ ગોમની વસો વસ લઈ લેવાના હોય છે.
રાજભાઈ, રાજભાઈ વાગે રાજભાઈ બાઈક આવે
ગોમની વસો વસ લઈને મારવાના છે હોય છે.
બાઈક આવે, બાઈક આવે, સાઈડમાં રાખી દો
આ ગોમની વસો વસ મારવાના છે હોય છે.
રાજભાઈ.
જો આ બંકાને મેટર કરવું હોય ને તો હાથે જ કરે, બાકી ગમે તેને ઘુમાવો હો.
પેલા વન માર બાબુ, વન ફોટા એક વાર ફોટા
આ બંકો છે એક જાતનો, તમારાથી થાય એ કરી
બંધ કરી દે.
ભાઈ
લેવું, તમારાથી થાય એ કરી લેવું.
છોડ યાર, છોડ. એના લીધે બધું લડો લડો બધા પાછા પડી ગયા મારું.
કોઠે તો બહુ બંધ કર વિડિયો બંધ કર.
બાય.
આ તો અલ્યા બધાય મારી ગયા છે, ખબર નહીં મોટી મેટરો કરે આ તમારા ગોમના.
આ બંકો ખબર હે, ઓળખે ના ગોમનો બંકો હે.
ઉવે યાર માટે કરે યાર. ઉવે ઈ આ પેલા મને શું કર્યું ખબર હે? આ સાયકલ લઈને જતા હતા ભૂલે ભૂલ બાઈક, ખબર તમે કહેતા હતા કે હળગતું મકાન જે ભાડે લે છે, લીધું.
લીધું એમ.
ઉવે એવા મારે
લીધું આ ઓકાઈનું મકાન ભાડે લીધું, ઓકાઈનું.
એ દાબડી બુઢા,
પણ જાતું હોય વાડમાં લાઈ લીધું, સીધા ડાયરેક્ટ મકાન ભાડા લઈ લીધું ડાયરેક્ટ.
એ ઉવે
ઓય ઓયના ઘરે લીધું ભાડે.
દાબડી બુઢા, તાર લીધે ત્રણ જગ્યા તું ઝઘડો કરીને આવ્યો હો.
અન મારે છે ને એવા મારે છે ને કે વાત છોડી મેલ.
ફોન ના કરતો બબુ
ઉભા રહો, ઉભા રહો લ્યા.
ભરે ભરે એટલે તમે શું ગોમને આગેવાન છો? તો હારા વળી ઓલા વયજન વળી મારતા હતા ને અમન ફૂલે ફૂલ બાઈક આખી એક જણાને
ગોમના આગેવાન
હા
ઈ તો ઓલો રે ને અમાર ગોમમાં રહે ને ઓલા અમાર ગોમની બાજુ ઈ ઓલો ઈ મા- ઈ માથા
જેવા. હે હે એ શું છે?
હા, ઉભા લ્યા, ઉભા રહો, ઉભા રહો લ્યા, ઉભા રહો લ્યા, ઉભા રહો.
શું છે? હે
બીજે ચલો તો હાલો તોડી દે.
ઈ અમારા
હા, ઉભા રહો, ઉભા રહો લ્યા,
હે
ઈ અમાર ગોમના માથે ભારે માણસ છે, માં કઈ ના ઈ તો વયજન જીવતા જવા દીધા ના કર.
લે તારા ગોમનો જે માથા ભારે હોય એને લાય ખાલી મારા ગોમમાં, એને મારા ગોમમાં ખાલી ના મારું
ઉભા રહો લ્યા. બંધ થાય, બંધ પડી દે, પડી દે, હા, પડી દે, પડી દે, પડી દે,
તો મારું નામ હે બંકો નહીં.
તો આ મેટર રંગ જોમે કે જંગ જોમે. જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોવામાં ખબર હે ને?
જો ગોઠા ખાઈને આયા છે.
કોનો ગાડી કાળા.
તો હવે પોઠ જ તું ખાઈશ,
પડી દે.
એ
અમે નહીં ખાઈ.